jamnagar શહેરના લાખોટા તળાવ ખાતે આજરોજ સૌરાષ્ટ્ર નેવી હાફ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. jamnagar INS વાલસુરા અને નયારા એનર્જી દ્વારા સૌરાષ્ટ્ર નેવી હાફ મેરેથોન દોડ બે હજાર ચોવીસનું આજરોજ આયોજન લાખોટા તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. આમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, એકવીસ કિલોમીટરની ત્રણ કેટેગરીની દોડમાં દોડવીરોએ ભાગ લીધો હતો. હાફ મેરેથોન દોડને jamnagar અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમબેન માડમ તેમજ આઈએનએસ વાલસુરાના અધિકારીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. jamnagar શહેરના લાખોટા તળાવથી હાફ મેરેથોન દોડ શરૂ કરવામાં આવી હતી અને સાત રસ્તા, સર્વ સેક્શન રોડ સહિતના શહેરના મુખ્ય માર્ગો પરથી દોડની લાખોટા તળાવ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ એકવીસ કિલોમીટર દોડ jamnagar શહેરના લાખોટા તળાવથી શરૂ કરી આઈએનએસ વાલસુરાથી પરત લાખોટા તળાવ ખાતે ફરી હતી. આ દોડમાં આઠ વર્ષથી લઈ સાઠ વર્ષ સુધીના દોડવીરોએ ભાગ લીધો હતો. આ તકે municipal commissioner DN Modi, DySP Jayvirsinh Jhala, નેવીના અધિકારીઓ, જવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. jamnagar INS વાલસુરાના કમાન્ડિંગ ઓફિસર કોમોડોર એ પૂરણકુમાર તેમજ સ્પર્ધક કૃષ્ણા સોલંકીએ આજરોજ સવારે આઠ વાગ્યા આસપાસ હાફ મેરેથોન દોડ અંગે વિગતો આપી હતી.
Morning, I am Commodore A P Kumar. I am the commanding officer of I N S Valsura at Jamnagar. ये सौराष्ट्र नेवी हाफ मैराथन हमारा हर साल का एक इवेंट होता है, जहाँ पे भारतीय नौसेना की तरफ से jamnagar city के पब्लिक और आर्म फोर्सेस और सिविल सोसाइटी के मेंबर्स को हम इनवाइट करते हैं और पूरे जोश के साथ ये इक्कीस किलोमीटर्स, दस किलोमीटर्स और पाँच किलोमीटर्स का रन होता है। तो इस साल भी आपको दिख रहा है कि बहुत अच्छी पार्टिसिपेशन है, कई सारे स्कूल के बच्चे भी आए हैं and we wish all the runners a very safe and happy run. और हमारी तरफ से ये jamnagar city के लिए एक छोटी सी भेंट है और इससे हम आउटरीच भी करते हैं ताकि नेवी वीक और भारतीय नौसेना का इम्पोर्टेंस के बारे में हम पूरे पब्लिक को बताएं। Thank you very much.
कितने हुए थे और किस एज कैटेगरी में?
Age category school के बच्चे क्लास सेवन एट से लेकर अबव फोर्टी, तो बहुत सारे लोग हैं, तकरीबन दो हज़ार पाँच सौ जितने रनर्स इस पार्टिस इस इवेंट में पार्टिसिपेट करेंगे।
જય હિન્દ, હું કેડેટ કૃષ્ણા સોલંકી, શ્રી સત્યસાઈ વિદ્યાલયમાંથી, એક ગુજરાત નવલ એનસીસી યુનિટ. મેં અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. આ મેરેથોન છે જે અમારી નેશનલ યુનિટી દેખાડે છે, નેશનલ સ્પિરિટ દેખાડે છે. અમે લોકો એક સાથે આજે બધા ભેગા થયા છીએ મેરેથોન રન માટે. અહીંયા ઘણા બધા સેક્ટર્સ છે, જેમ કે ટ્વેન્ટી કિલોમીટર્સ છે, પછી ટેન કિલોમીટર્સ છે, ફાઈવ કિલોમીટર્સ છે. અમે ફાઈવ કિલોમીટર્સમાં પાર્ટિસિપેટ કર્યું છે. અમે અહીંયા ઘણા મોટિવેટ થઈએ છીએ. અમે અહીંયા ઘણા પણ અમારા સિનિયર્સને જોયા, ઘણા બધા નેવી યુનિફોર્મના સર્સ, મેમને જોયા, એટલે અમે મોટિવેટ થયા કે અમારે પણ આવી રીતે ઇન્ડિયા માટે કંઈક કરવું જોઈએ અમારે.
રનિંગ કરવું બહુ સારું છે, એ પણ આટલી સવારે ઓઝોન લેયર હોય સવારે, એટલે રનિંગ કરવું તો એટલું બેનિફિશિયલ છે કે આપણી હેલ્થમાં પણ કોઈ ડિઝીઝ ન આવી શકે એના માટે.